આજરોજ સવારે 11 કલાકની આસપાસ આણંદથી વડતાલ જવા નીકળેલ સિટી બસ શહેરના મધ્યમાં આવેલ પાયોનિયર હાઈસ્કૂલ પાસે સામેથી જતી ઓટો રિક્ષા વળતા સમયે જ સિટી બસની બ્રેક ન આવતા ઓટો રિક્ષા સાથે અથડાઈ ગઈ હતી. ઓટો રિક્ષાને 5થી 8 ફૂટ દૂર સુધી ઘસેડી લઈ ગઈ હતી. આ ઘટના બની ત્યારે સિટી બસમાં કેટલાક પેસેન્જરો ગભરાઈ ગયા હતા. જોકે સિટી બસ થંભી જતા અંદર બેઠેલા પેસેન્જરો ઉતરી જઈ રાહતના શ્વાસ લીધા હતા. આ ઘટનામાં ઓટો રિક્ષાને નુકસાન થયું હતું તેમજ ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ઘટનાને પગલે પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી અને ટ્રાફિકને હળવું કરાયું હતું. પરંતુ ઘટનામાં ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે સિટી બસના ડ્રાઈવરે બસની બ્રેક ડાઉન હોવા છતાં બસને ત્યાંથી હટાવવાનો પ્રયત્ન કર્યો. સિટી બસ ચાલકે બસ શરૂ કરી વળાવતા જ આગળના વીજ પોલ સાથે ધડાકાભેર અથડાઈ ગઈ હતી. સદનસીબે દુર્ઘટના થતાં રહી ગઈ. જોકે ત્યારબાદ સિટી બસના મેન્ટેનન્સ વિભાગના કર્મચારીઓ આવીને સિટી બસને રિપેર કરી ત્યાંથી ખસેડાઈ હતી.